હેલો દોસ્તો, તમારા બધાનું સ્વાગત છે મારા ચેનલ પર, જ્યાં તમને બધી જ ટાઈપની ગુજરાતી વાનગીઓ મળી જશે. તો આજે આપણે બનાવવાના છીએ કાચા પપૈયાનું એકદમ સ્વાદિષ્ટ અને પૌષ્ટિકથી ભરપૂર શાક. તો આ શાક બનાવવાની રીત ખૂબ જ સરળ છે. એક કડાઈ લઈ લેવાની અને તેમાં આપણે 2 ચમચા જેટલું તેલ ગરમ કર્યું છે. તેલમાં આપણે રાઈ, જીરા અને મેથીના દાણાનો વઘાર કરવાનું છે. બધા જ દાણા સરસ રીતે કકડી જાય ત્યાં સુધી આપણે વઘાર કરીશું. ત્યારબાદ હિંગ નાખી દેવાની છે. હિંગ નાખી દીધી એટલે આપણે તેમાં ઉમેરીશું મરચાં. તો અહીંયા મેં લીલા તીખા મરચાંનો ઉપયોગ કર્યો છે. મરચાંની સાથે જ સ્લાઇસ કરેલું કાચું પપૈયું પણ નાખી દેવાનું. કાચા પપૈયાની જે સ્લાઇસ છે તે એકદમથી જાડી ન હોય અને એકદમ પાતળી ન હોય તે મુજબની કરવાની છે. પપૈયું નાખી દીધા બાદ સરસ રીતે આપણે વઘાર સાથે મિક્સ કરી દઈશું. કાચા પપૈયાનું શાક ખૂબ જ પૌષ્ટિક હોય છે અને જે લોકો કાચા પપૈયાનું શાક નથી ખાતા તેઓ પણ આ રીતે બનાવશો તો ચોક્કસથી ખાશે અને આ શાકના ફેન બની જશે. તો સરસ રીતે આપણે મિક્સ કરી લીધું. હવે આપણે તેમાં મસાલો નાખશું. તો હવે મસાલામાં આપણે અહીંયા કોઈ જ વધારે મસાલાનો ઉપયોગ નથી કરવાનો, ફક્ત હળદરના પાવડરનો ઉપયોગ કરવાનો છે અને સાથે જ સ્વાદ મુજબ આપણે એમાં મીઠું ઉમેરી દઈશું. કાચા પપૈયાનું શાક અલગ અલગ રીતે બનતું હોય છે, લાલ મસાલાનો પણ બને છે. અહીંયા આપણે લીલા મસાલાનું કાચા પપૈયાનું શાક બનાવી રહ્યા છીએ, તો વધારે કોઈ જ મસાલાનો ઉપયોગ નથી કર્યો. ખૂબ જ સરળ રીતે અને સ્વાદિષ્ટ શાક બનશે. સરખી રીતે હલાવી લીધા બાદ આપણે એને ઢાંકીને 3થી 4 મિનિટ માટે પકવીશું. હમણાં આપણે પાણી વગેરેનો ઉપયોગ નથી કર્યો, પહેલાં ફક્ત એમ જ ઢાંકીને પકવવાનું છે. પછી આપણે સરખું મિક્સ કરી દેવાનું છે. આમ કરવાથી શું થશે, પપૈયામાંથી થોડું પાણી રિલીઝ થતું હોય છે, તો એ પાણીમાં જે પપૈયા છે એ સરખી રીતે સંતળાઈ જશે. ત્યારબાદ આપણે તેમાં પાણી ઉમેરીશું. તો અડધા ગ્લાસ જેટલો પાણીનો ઉપયોગ કરવાનો છે, વધારે પાણી આપણે આમાં નહીં નાખીએ. અડધા ગ્લાસ જેટલા પાણીમાં આ બધા જ પપૈયા સરખી રીતે પાકી જશે. તો મિક્સ કરી લીધા બાદ ઢાંકી દઈશું અને જ્યાં સુધી પપૈયા સોફ્ટ ન થાય ત્યાં સુધી આપણે પકવીશું. લગભગ તમે જોશો તો 7થી 8 મિનિટ પછી જે બધા જ પપૈયા છે તે ખૂબ જ સરસ રીતે સોફ્ટ થઈ ગયા હશે. તો ફરીથી એક સરસ મિક્સ આપી દેવાનું છે. અહીંયા તમે જોઈ શકો છો કે પપૈયા જે છે એ ખૂબ જ સરસ રીતે સોફ્ટ થઈ ચૂક્યા છે. તો હવે આપણે તેમાં નાખીશું ખાંડ. ખાંડ ઉમેરવાથી આ શાકનો જે સ્વાદ છે એકદમ ચટપટું આવશે. અહીંયા ગળ્યું અને ખાટું બંને આપણે સ્વાદ ઉમેરવાના છીએ. તો આપણે સૌથી પહેલાં ખાંડ ઉમેરી દીધી અને સરખી રીતે મિક્સ કરી લેવાનું છે. ખાંડ ઓગળી જાય એટલે આપણે તેમાં લીંબુનો રસ પણ ઉમેરી દઈશું. તો અહીંયા મેં અડધા લીંબુનો રસ ઉમેર્યો છે. જો તમારું લીંબુ નાનું હોય તો આખું પણ ઉમેરી શકો છો.
લીંબુનો રસ ઉમેર્યા પછી સરસ રીતે મિક્સ આપી દેવાનું છે અને બસ આપણું સરસ અને સ્વાદિષ્ટ હેલ્ધી શાક બનીને તૈયાર થઈ ચૂક્યું છે. લાઈક જરૂરથી કરજો.